પુસ્તક Girnar ના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ નવ, દામોદર કુંડ અને ભવનાથનું મહત્વ. રાત્રે ઘસઘસાટ ઊંઘ આવી ગયેલી. જોયું તો સવારના પાંચ વાગી ચૂક્યા હતા. બહાર સૂર્યનો આછો પ્રકાશ સૂર્યાગમનની છડી પોકાડી રહ્યો હતો. મેં વિશ્વંભરના આસન તરફ દ્રષ્ટિ કરી તો તે ત્યાં ઉપસ્થિત ન હતો. પ્રાતઃ વિધિ પતાવવાના ઉદ્દેશથી મેં બહાર નીકળીને જોયું તો એક શિલા ઉપર બેસીને ધ્યાન કરી રહેલા વિશ્વંભરને મેં જોયો. તેની પાણીથી ભીંજાયેલ અને હજુ પણ નીતરી રહેલ જટા પરથી લાગ્યું કે તેણે થોડીવાર પૂર્વે જ સ્નાન કર્યું હશે. તેના ધ્યાનમાં ભંગ ન પડે તે રીતે મેં તેનાથી થોડી દૂર રહી કરંજનું દાંતણ કરી બધી જ પ્રાતઃ વિધિ પતાવી અને સ્નાન કરી એક શિલા ઉપર ધ્યાન કરવા બેસી ગયો. ધ્યાનમાં મને અનેક દેવી દેવતાઓ તથા સિદ્ધોના દર્શન થયા. આ તપોભૂમિનો એ પ્રભાવ હતો. સિદ્ધેશ્વરાનંદજીએ મને કહેલું કે અન્ય તીર્થોમાં એક નામનું સ્મરણ એક જ નામનું પુણ્ય આપે છે, અર્થાત મળે છે, જ્યારે girnar પરિસરમાં એક નામ સ્મરણનું પુણ્ય હજાર ગણું પ્રાપ્ત થાય છે. ધ્યાન દરમિયાન મને પ્રતીતિ પણ થઈ. મને લાગ્યું કે મારે કોઈ શરીર જ નથી, કોઈ નામ નથી. સમસ્ત બ્રહ્માંડ જાણે મારું વિસ્તૃત સ્વરૂપ છે. મને લાગ્યું કે બધું હું જ છું અને બધે પણ હું જ છું. સચરાચર બ્રહ્માંડ સાથે મારું જ સ્વરૂપ છે. આવું પ્રગાઢ ધ્યાન ક્યારે પૂર્ણ થયું તેની મને ખબર નથી, પણ મારી આંખો જ્યારે ખુલી ત્યારે સામે વૃદ્ધ વિશ્વંભર હસી રહ્યો હતો. મને નજીક આવીને તે બોલ્યો, વાહ, સરસ. ધ્યાનની આ અવસ્થા જ સમાધિની પ્રાથમિક અવસ્થા અથવા પ્રથમ પગથિયું છે. જો કે સમાધિ અવસ્થાએ પહોંચવાની તમારી ક્ષમતા તો છે જ, પરંતુ સમાધિ બાદ એકવીસ દિવસ પછી મૃત્યુ થાય છે. જેનામાં દેહાધ્યાસ બાકી રહેલો હોય છે તે અમુક સમયે સમાધિમાંથી નીચે ઉતરી આવે છે અથવા દેહાધ્યાસને કારણે તે લાંબો સમય સમાધિ ટકાવી શકતો નથી. તારા માટે આ જ બાબત સારી છે. પછી થોડું અટકીને વૃદ્ધ વિશ્વંભર પુનઃ બોલ્યો, રામકૃષ્ણ પરમહંસ પણ લોક કલ્યાણ માટે સમાધિમાંથી નીચે ઉતરવા થોડો દેહાધ્યાસ રહેવા દેતા. સમાધિ ઉતરતા જ પાણી પાણીનો પોકાર કરતા. લોક કલ્યાણ માટે જ તેઓ પાણી જેવી થોડી ઈચ્છા રાખીને સમાધિમાં બેસતા. તેમનું પૃથ્વી પરનું અવતરણ જ લોક કલ્યાણ માટે થયેલું. કહીને તેણે મૌન સેવતા સામે થોડી દૂર દ્રષ્ટિગોચર થઈ રહેલા Girnarને બે હાથ જોડી પ્રણામ કરી મેં વિશ્વંભરને કહ્યું, girnar પર્વતના સાનિધ્યનો લાભ ભાગ્યવશાત મને સિદ્ધોના સહકાર અને કૃપાથી મળ્યો છે. તેના પૂરેપૂરા મહાત્મને જાણવા માટે હું ઉત્સુક છું. માટે ગઈકાલે અપૂર્ણ રહી ગયેલ પૌરાણિક ઇતિહાસ સાંભળવા હું ઉત્સુક છું. થોડી વાર આંખો બંધ રહી ચૂપ રહ્યા બાદ વૃદ્ધ વિશ્વંભર જાણે અગોચરમાં દ્રષ્ટિ કરીને બોલતો હોય તેમ ગંભીરતાપૂર્વક બોલ્યો, સૌરાષ્ટ્ર તરીકે ઓળખાતી આ ભૂમિમાં પ્રભાસથી માંડી જૂનાગઢ અને તેની થોડે આગળ પાછળનો પ્રદેશ પ્રભાસ ક્ષેત્ર તરીકે પ્રસિદ્ધ છે. તેમાં વંથલી અને girnar પરિસરનો બિલખા સુધીનો પ્રદેશ વસ્ત્રાપથ તરીકે ઓળખાય છે. સતયુગમાં બનેલી ઘટના મુજબ દક્ષના યજ્ઞ સમયે સતીમાં પાર્વતી બ્રહ્મરંધ્રમાં અગ્નિ પ્રગટાવી બળવા લાગેલા. અર્ધબળેલા વસ્ત્રો સાથે પાર્વતીને ઉછીને શિવજી શોક અને ક્રોધ સાથે આકાશમાં દોડવા લાગ્યા. તે સમયે મા પાર્વતીના બળેલા વસ્ત્રો આ ભૂભાગ પર પડેલા. તે પરથી આ પ્રદેશને વસ્ત્રાપથ તરીકે ઓળખવામાં આવે છે એવી એક કથા પ્રચલિત થયેલી છે. પછી થોડું મૌન ધારણ કરીને વૃદ્ધ વિશ્વંભર પુનઃ બોલ્યો, આ વસ્ત્રાપથ ક્ષેત્રમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપમાં ત્રણ રૈવત, કુમુદ અને ઉજ્જૈન નામના પર્વતો આવેલા છે. રેવતાચલની પાસે વિષ્ણુ ભગવાને પાપ નાશન કરનારા રાધા, દામોદર અને બ્રહ્મેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. આ સ્થાનોની નજીકમાં જ જેમાં બ્રહ્મજળ અખંડ રીતે વહે છે તે સુવર્ણરેખા નામની નદી વહી રહી છે. ગિરનારના આ પવિત્ર સ્થાનોમાં હાથી પગલું, ભીમકુંડ, ગૌમુખી ગંગા, જગતધાત્રી અંબાજી, મહાકાલી જેવા દેવી દેવતાઓ કાયમ રહે છે. દામોદરજી સંબંધિત પ્રાચીન ઋષિએ કહેલ એક ઇતિહાસ મુજબ એ વખતે ઘણા ઋષિઓ ગંગાના પવિત્ર કિનારા પર રમણીય પર્ણ કુટીરો બાંધીને દેવતાઓને દુર્લભ ગંગાજળનું સેવન કરીને તપ કરી રહ્યા હતા. એ સમયે ત્યાં ગજ નામનો મહાબળવાન રાજા પોતાના રાજ્યનો ત્યાગ કરી પોતાની પતિવ્રતા સ્ત્રી સંગીતા સાથે તપ કરતો મહાદેવની નિરંતર ગંગાજળનો અભિષેક કરી પ્રત્યેક સોમવારે નિરંતર પૂજા કરતો. આ રીતે તેઓ હજારો વર્ષથી કાલ નિર્ગમન કરી રહ્યા હતા. જે સ્થાને રાજા તપમાં જ તત્પર રહી નિવાસ કરી રહ્યા હતા તે સ્થાને જપ તપમાં તત્પર વિદ્વાનોની મંડળી લઈને ભદ્ર નામના મહાત્મા પધાર્યા. ભદ્ર ઋષિનું યથોચિત સન્માન કરી બે હાથ જોડી પ્રાર્થના કરતા રાજાએ કહ્યું, બધા તીર્થોમાં જ્યાં સ્નાન દાન કરવાથી જન્મ મરણના ફેરા ટળે છે તેવું સ્થાન અમને કૃપા કરીને કહો. પ્રત્યુત્તર આપતા ભદ્ર ઋષિએ કહ્યું, હે રાજા, તમામ તીર્થો પવિત્ર જળથી ભરેલા છે. પૃથ્વી પર અનેક પવિત્ર તીર્થો, મંદિરો અને પવિત્ર ક્ષેત્રો રહેલા છે. ઉપરાંત પવિત્ર નદીઓ અને પર્વતો ભારત વર્ષમાં ઘણા છે. પરંતુ હે રાજન, જેના સ્થાને સ્થાને સાક્ષાત વિષ્ણુ ભગવાન બિરાજે છે તે સ્થાન વસ્ત્રાપથ ક્ષેત્ર નામે પ્રસિદ્ધ છે, જે ત્રૈલોક્યને પવિત્ર કરનારું ક્ષેત્ર છે. આ સ્થાને રાધા દામોદરજીથી પ્રસિદ્ધ એવા ભગવાન વિષ્ણુ શંખ, ચક્ર અને પદ્મ ધારણ કરી ચતુર્ભુજ સ્વરૂપે બિરાજે છે. ઉપરાંત પ્રભાસ ક્ષેત્રમાં પણ દૈત્યસુદન નામના ભગવાન બિરાજે છે.
ભદ્ર ઋષિએ વાત આગળ વધારતા કહ્યું, બધા મહિનાઓમાં કારતક માસ ઉત્તમમાં ઉત્તમ છે. બધા તીર્થો ફરીને યાત્રાળુઓ છેવટે દામોદર તીર્થમાં સ્નાન કરીને પછી જ બધી યાત્રાઓનું ફળ પ્રાપ્ત કરી શકે છે. દામોદર કુંડ પાસે ભવનાથ મહાદેવ નામના શંકર છે. તેની પાસે ઉજ્જૈન અને દક્ષિણે રેવતાચલ પર્વત છે. આ પર્વતમાંથી સુવર્ણ જેવી રેતી નીકળે છે, જે સુવર્ણની જેમ ચમકતી જોઈ શકાય છે. તે પર્વત પરથી જ સુવર્ણરેખા નામની નદી નીકળે છે, જે ભીમેશ્વર મહાદેવ નામની જગ્યા પાસેથી પસાર થાય છે, જેમાં અનેક રંગોની ધાતુઓ વહે છે. જ્યાં નાના મોટા પર્વતોના સમૂહમાં અઢાર બાર વનસ્પતિઓ ઉપરાંત કેટલીક જડીબુટ્ટીઓ પણ છે. પછી થોડું અટકીને વિશ્વંભર બોલ્યો, આ બધી વાતો શાસ્ત્રના આધારવાળી હોવા છતાં હાલ ચાલી રહેલા કળિયુગના પરિપ્રેક્ષ્યમાં આનું મૂલ્યાંકન કરવું શક્ય નથી. એના એ જ સ્વરૂપમાં બધા તીર્થસ્થાનો જળવાઈ રહ્યા ન પણ હોય. યુગોના પરિવર્તન સાથે અનેક ફેરફારો ભૌગોલિક દ્રષ્ટિએ થઈ ગયા હોય છે. અગાઉ ત્રણેય કુંડનું વર્ણન આપવામાં આવ્યું છે. તે ત્રણ કુંડનું અસ્તિત્વ હાલ જોવા મળતું નથી. પહેલા જે બ્રહ્મકુંડ તરીકે ઓળખાતો તે હાલમાં દામોદર કુંડ તરીકે ઓળખાય છે. રેવતાચલ પર્વત અને બ્રહ્મેશ્વર મહાદેવની વચ્ચોવચ્ચ સોનરેખ નદી વહી રહી છે, પરંતુ તેમાં સુવર્ણની રેતી જોવા મળતી નથી. પરંતુ girnar ચડતા જ્યાંથી આ નદી નીકળી છે તે પર્વત સુવર્ણ ધાતુની જેમ ચળકતો જોઈ શકાય છે. રેવતાચલ પર્વતની સમીપ જે બ્રહ્મકુંડ છે તે ક્ષેત્રમાં ઇન્દ્ર રાજાએ ઘણા યજ્ઞો કરીને girnar પર ઐરાવત હાથીનો પગ ટેકવીને ત્યાંથી સ્વર્ગે ગયા હતા. બલિરાજા પણ કારતક માસમાં મહાયજ્ઞ કર્યા બાદ ઘણા દાન આપીને તેના ફળ સ્વરૂપ ઇન્દ્રાસનના અધિકારી બન્યા હતા. આ girnar ક્ષેત્ર ચારે બાજુ થઈને દસ દસ ગાઉના અંતરના પ્રમાણમાં વિસ્તરેલું છે. દક્ષિણમાં બલિરાજાનું સ્થાન બિલખા, પશ્ચિમમાં આવેલ બિલેશ્વર મહાદેવ સુધી વામનપુરી હાલનું વંથલી, ઉત્તરમાં ભાદર નદીનો અર્થાત જેતપુર સુધીનો પ્રદેશ, પૂર્વમાં સૂર્યકુંડ, ધારેશ્વર પારનાથનું મંદિર, ધારાગઢ પર દરવાજા પાસે ગૃહી વિશિષ્ટ તીર્થ, સાતમી ટૂંક પરનું અંતર પણ વસ્ત્રાપથ ક્ષેત્રના નામે ઓળખાય છે. થોડું અટકીને વિશ્વંભરે નારદને કહેલ કથા આગળ વધારતા કહ્યું, દામોદર કુંડની વિશિષ્ટતા એ છે કે તેમાં ગમે તે પ્રાણીના હાડકાં ખરી પડે એ ગળી જાય છે. તેથી તેનું બીજું નામ પીલાયક છે. મૃત્યુ પામેલ મનુષ્યના અસ્થિ આમાં પધરાવવામાં આવે છે. તે પછી કથામાં ભવનાથ મહાદેવનું મહત્વ દર્શાવાયું છે. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણમાં ગિરનારનું મહાત્મ્ય દર્શાવવામાં આવેલું છે કહીને વિશ્વંભરે મૌન સેવ્યું. મધ્યાહન થવાનો સમય હતો. વાદળ છાયા વાતાવરણમાં ગિરનારના સાનિધ્યમાં તડકા છાયાવાળું વાતાવરણ આહલાદક લાગતું હતું. અનેક જન્મોથી હું આ વાતાવરણ માણતો આવ્યો છું તેવું મને લાગી રહ્યું હતું.
girnar પરિસરના સુગંધી વાતાવરણમાં હૃદયમાં અનેરા સ્પંદન જગાવતા ન સમજાય તેવા ભાવો ઉઠતા હૃદય મનમાં આનંદની તીવ્ર ઝણઝણાટી હું અનુભવી રહ્યો હતો. હું વિચારી રહ્યો હતો કે અંતરમાં ઉઠતા આ ભાવો, આ આનંદ, આ વાતાવરણ, સિદ્ધોનું આ સ્નેહાળ સાનિધ્ય હું કયા જન્મના સુકૃત્યના કારણે માણી રહ્યો હોઈશ. અંતરમાં ચાલી રહેલા આનંદના હિલોળાને માણતો હું ચિંતન કરી રહ્યો હતો. ત્યાં જ મારા ખભા પર વિશ્વંભરે હાથ મૂક્યો. તે બોલ્યો, યોગ ભ્રષ્ટ yogi અનંતાનંદ, જીવનના ઉત્તરાર્ધના છેવટના ભાગે અર્થાત છેવટના આરે બધું જ તને સમજાઈ જશે. હાલ એ સમજવામાં તપ અને સાધનાનો સમય બગાડવો ઉચિત નથી અને જરૂરી પણ નથી, કારણ કે પૂર્વજન્મના સંબંધોના જ્ઞાનથી કદાચ જે તે વ્યક્તિનો કે સ્થાન પરનો મોહ પછી ભલેને નિર્વ્યાજ હોય, પરંતુ તે બંધનનું કારણ બની જન્મ મરણના ફેરામાં અટવાવે છે. પછી થોડું અટકીને તે પુનઃ બોલ્યો, અમે જાણીએ છીએ કે એક સિદ્ધ યોગીની સંપૂર્ણ યોગ્યતા, સિદ્ધિઓ વગેરે તારામાં અજાગૃત રીતે પડેલી છે. તે હાલ પૂરતી બહાર ન આવે તે જરૂરી છે, જે કારણે પૂર્વજન્મમાં સિદ્ધ હોવા છતાં યોગ ભ્રષ્ટ બનેલો તેનું આ જન્મમાં પુનરાવર્તન ન થાય. સિદ્ધિઓનો ભૂલમાં પણ ઉપયોગ કરીને અહંભાવ રૂપે દેહાધ્યાસ તારું પુનઃ પતન ન કરાવે તે નિતાંત આવશ્યક હોવાને કારણે તારામાં સામાન્ય ગૃહસ્થ જેવું જીવન બની રહે તે જરૂરી જ નહીં, અનિવાર્ય છે. ઉપરાંત ઋણાનુબંધથી હજુ પણ તું પૂરેપૂરો છૂટ્યો નથી, એટલા માટે પણ તારે ગૃહસ્થ જીવન પસાર કરતા કરતા જ બધું કરવાનું છે, જે તું સારી રીતે કરી રહ્યો છે. પછી બે પગ લાંબા કરી વિશ્રાંતિ લઈ વિશ્વંભર પુનઃ બોલ્યો, હવે પછીની કથા કાલે કરીશું. પછી થોડા હાસ્ય સાથે તે બોલ્યો, પેટ પૂજા કરવાનો સમય થયો છે તો જઈશું ને? કહીને સ્વયં ઊભો થઈ તે મને દોરી રહ્યો. મને થયું કે અત્યારે પેટ પૂજા અર્થાત ભોજનનું કોઈ ઠેકાણું તો નથી, તો ક્યાં જઈશું? કદાચ બાપુની જગ્યાએ જવાનું હશે તો થોડું ચાલવું પણ પડશે. ત્યાં જ વિશ્વંભરના શબ્દો સંભળાયા, ચિંતા કરવાની જરૂર નથી, ભોજન પણ થશે અને ચાલવું પણ નહીં પડે. કહી મને દોરતો તે સ્વરૂપાનંદની ગુફા તરફ જવા લાગ્યો. ગુફામાં પ્રવેશતા જ હું આશ્ચર્ય પામી ગયો. સ્વયં દયા બાપુ રૂપાનંદની ગુફાના છેક અંદરના ભાગમાં થોડા પ્રકાશવાળા સ્થાન પર બેસીને કોઈ રસોઈ પકાવી રહ્યા હતા અને તેમની બાજુમાં જટાધારી ગૌવર્ણના સાધુ બેસીને રસોઈમાં મદદ કરી રહ્યા હતા. આવો, અહીં જ થોડી વાર નિરાંતે બેસો, બધું જ તૈયાર છે, કહી દયા બાપુ પાનના ખાખરાના પાન પાતળ અને તેમાંથી બનાવેલા પડિયામાં ભોજન પીરસવા લાગ્યા. અમે સાવ નજીક જઈ આસન ગ્રહણ કર્યું. નિરાંતે બેસતા મારી દ્રષ્ટિ પેલા સાધુ પર પડી તો તે ચમકતી આંખોવાળા સાધુ મારી સામે જ દ્રષ્ટિ મિલાવી જાણે લાંબી ઓળખાણ અને પરિચય હોય તેમ હસી રહ્યા હતા.
હું પણ અનાયાસ જ તેમની સામે જોઈ હસવા લાગ્યો. હું પણ શા માટે હસી રહ્યો છું તેની મને ખબર ન હતી, પરંતુ હાસ્ય હાસ્ય ઉત્પન્ન કરાવે છે તે ન્યાયે હું પણ મન મૂકીને સંકોચ વગર હસી રહ્યો હતો. હસતા હસતા જ મારી દ્રષ્ટિ તેમના ચહેરા પર બરાબર સ્થિર થતા હું આશ્ચર્ય પામી ગયો. મારા મુખમાંથી સ્વગત શબ્દો શરી પડ્યા, અરે, આ તો તે જ સાધુ છે જેની સાથે મેં નદીના સામા કિનારે બાળસાજ ખડખડાટ હસી તેની સાથે જ તેના જેવો અભિનય કરીને આનંદ મેળવ્યો હતો. મને પૂરી ખાતરી થઈ ગઈ કે આ તે જ સાધુ છે જે નાના બાળકની જેમ રેલવે એન્જિનના સિલિન્ડરની જેમ હાથ હલાવતા અદ્રશ્ય થઈ ગયેલા. મને યાદ આવ્યું, રેવાનંદજીએ તેમને ગુરુ મહારાજનો બોધ સંભળાવતા મને કહેલું, આવો અંદરથી ઉઠતો આનંદ મહામાયા કુંડલીની જાગૃત થવાની નિશાની છે. મને લાગ્યું કે આ સાધુને તથા કદાચ મને પણ મહામાયા કુંડલીનીના જાગરણનો અનુભવ થઈ રહ્યો છે. અત્યાર સુધીના આવા આનંદના અનુભવ પરથી હું એ આનંદનું મહત્વ આપતા કહી શકું છું કે કોઈ વિરહિણી પત્નીને વિખૂટા પડેલા પતિ સાથેના પુનઃમિલનથી જે આનંદ થાય, કોઈ જાર પુરુષને તેની પ્રેમિકાને જોઈને આનંદ થાય, કોઈ બાળકને માતાને જોઈને જે આનંદ થાય, ભૂખ્યાને ભોજન મળવાથી જે આનંદ થાય, કોઈ નિર્ધનને ધન મળવાથી જે આનંદ થાય, તેના કરતાં પણ સહસ્ત્ર ગણો આનંદ કુંડલીનીના જાગરણથી થાય છે. અંતરના ઊંડાણમાંથી ઉદ્ભવતા આવા આનંદનું વર્ણન પણ ન થઈ શકે, કારણ કે તે સ્વાનુભવ છે, અંગત અનુભવની વાત છે. હું વિચારી રહ્યો હતો ત્યાં જ દયા બાપુ મારા તરફ હસીને બોલ્યા, તમે નસીબદાર છો. આજે દરેક ભિક્ષામાં મળેલી વસ્તુ છે, તેથી ભોજનમાં તમને દાલ, રોટી, સબ્જી, ભાત અને મિષ્ટાન્નમાં ગોળ પણ મળી રહેશે. મેં અને પેલા સાધુએ હસતા હસતા જ ભોજન કર્યું. ખૂબ આનંદ સાથે ભોજન પૂર્ણ કરી અમે સ્વરૂપાનંદની બેઠક પાસે આવ્યા. પેલા સાધુનું નામ પ્રેમાનંદ હતું, જે ખરેખર સાર્થક નામ હતું. તેમની આંખોમાંથી સ્નેહ ટપકતો હતો. મુખ પર એક ધારું હાસ્ય રમતું હતું. મેં તેમના તરફ દ્રષ્ટિ નોંધી તો તેઓ ખડખડ હસીને બોલ્યા, કેમ અનંતાનંદજી, ભૂખ કેવીક લાગી રહી છે? આવા પ્રશ્નથી મને આશ્ચર્ય થયું. હજી તો જમીને ઊભા જ થયા છીએ, ત્યાં જ ભૂખ? હું અસમંજસમાં પડી પ્રશ્નાર્થ દ્રષ્ટિએ તેમની સામે જોઈ રહ્યો. ત્યાં જ તેઓ વસ્ત્રના છેડામાં બાંધેલા મૂળિયા જેવું કશું મને આપતા બોલ્યા, લો, આ મુખવાસ મોઢામાં મૂકીને ચાવો. મેં તે પ્રમાણે કર્યું તો મારા આશ્ચર્યની કોઈ સીમા ન રહી. થોડી જ વારમાં મને અનુભવ થયો કે મને કકડીને ભૂખ લાગી છે અને હું ભૂખથી પીડાઈ રહ્યો છું. કશુંક ખાવાની મને તીવ્ર ઈચ્છા થઈ આવી. ભૂખ્યા હોવાથી જાણે મારી નસો ખેંચાવા લાગી. પેટ ખાલી ખમ લાગ્યું. અચાનક આવેલા આવા પલટાથી હું થોડો મૂંઝાઈ પણ ગયો. ત્યાં જ પ્રેમાનંદજી મોટેથી ખડખડ હસીને બોલ્યા, કેમ, ભૂખ નહોતી ને?
પરંતુ હવે ભૂખ લાગી છે. મને લાગે છે કે આપે પ્રસાદી રૂપે જે ખવડાવ્યું છે તેનું જ આ પરિણામ છે. ખડખડાટ હસીને સાધુ પ્રેમાનંદજીએ હાથ લંબાવીને તાલી ધરી. મેં પણ ખડખડ હસીને સામે તાલી આપી. પરંતુ હવે મારાથી ભૂખ નથી ખમાતી તેનું શું? મેં આકુળ વ્યાકુળ થઈને પૂછ્યું. ત્યાં જ દયા બાપુ મારી દયા ખાતા હોય તેમ બોલી પડ્યા, થોડી વાર ખમો, થોડા ભાત પડ્યા છે તે વઘારીને ગરમ કરી લાવું છું. કહીને દયા બાપુ અંદરની તરફ જતા રહ્યા. ત્યાં જ પ્રેમાનંદજી મારા તરફ દ્રષ્ટિ કરી હસતા હસતા બોલ્યા, ખૂબ ભૂખ લાગી છે ને? રહેવાતું નથી ને? કશો વાંધો નહીં, આ લો ચાખો, ભાત ભાત ખાવાની જરૂર નહીં પડે. કહીને પ્રેમાનંદજીએ જોડીમાંથી કાળા મૂળિયાનો કટકો મારા હાથમાં પકડાવી દીધો અને બોલ્યા, ખાઓ. અને મેં જે હોય એ એમ કશું જ વિચાર્યા વગર કટકો મુખમાં મૂકી ચાવવા માંડ્યો. થોડી જ વારમાં ભૂખ શાંત થવા લાગી અને ભોજન પછીની તૃપ્તિનો અનુભવ થવા લાગ્યો. પરમ તૃપ્તિનો અનુભવ થવા લાગ્યો. હું આશ્ચર્યયુક્ત અહોભાવથી પ્રેમાનંદ તરફ જોઈ રહ્યો. ત્યાં જ દયા બાપુ પાતળમાં વઘારેલા ભાત લઈને આવી પહોંચ્યા અને મારી સન્મુખ પાતળ ધરતા બોલ્યા, લો ખાવા માંડો. મારી સ્થિતિ વિચિત્ર બની ગઈ. ભૂખથી તડપી રહેલા મને ભોજન કરવાની ઈચ્છા જ થઈ નહીં. મારી આવી મનોસ્થિતિ જોઈને પ્રેમાનંદજી હસતા હસતા જ બોલ્યા, એમ છતાં થોડું ખાઓ, ખાઈ શકશો. એમના કહેવાથી મેં મોઢામાં કોળિયો મૂક્યો. સ્વાદિષ્ટ લાગ્યો અને થોડી જ વારમાં હું બધા જ ભાત સ્વાભાવિક ભોજન કરતો હોઉં એમ આનંદથી આરોગી ગયો. તો તે જોઈ પ્રેમાનંદજી હસતા હસતા બોલ્યા, કેમ ભૂખ નહોતી તો પણ ખાઈ શક્યા ને? તમે આ જડીબુટ્ટીના સેવનથી ઘણા દિવસો જમ્યા વગર પસાર કરી શકો. તમને ભૂખનો અનુભવ પણ ન થાય, છતાં ખાવા માંડો તો સ્વાભાવિકતાથી ખાઈ શકો. ખાવું અને ન ખાવું એ મરજી મુજબ તમે આ જડીબુટ્ટીથી તમારી મરજી મુજબ અને સંજોગો મુજબ તેનો ઉપયોગ કરી શકો છો. પછી ખડખડ હસીને બોલ્યા, ગેબી ગિરનારની આ પણ એક વિશિષ્ટતા છે જે તમને દર્શાવવા તમારા પર જ પ્રયોગ કરેલો. કહીને દયા બાપુની સાથે આવવાનો સંકેત કરી ઉઠ્યા અને ઉઠીને લંગડી રમતા હોય તે રીતે એક પગે ઠેકતા ઠેકતા ચાલતા થઈ ગયા. તે બંનેને અદૃશ્ય થતા હું ક્યાંય સુધી જોયા કર્યો. દૂર દૂર જતા તેમના ખડખડાટ હાસ્યનો ધ્વનિ અને પ્રતિપડઘા સાંભળતો હું સ્તબ્ધ બનીને ઘણી વાર સુધી ઊભો રહ્યો. ત્યાં જ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. ચાલો ત્યારે પુનઃ નીચે ઝરણા કાંઠે બેસી ગિરનારનું મહાત્મ્ય પુનઃ શરૂ કરીએ. કહીને મારો હાથ પકડી મને દોરતા તે ચાલી રહ્યો. ચાલતા ઢાળ ઉતરતા વિશ્વંભરે મને કહ્યું, તારા પર પ્રેમાનંદજીએ જે પ્રયોગ કર્યો તે તને ગિરનારનું મહત્વ બતાવવા પૂરતો જ કરેલો. પોતે પોતાના માટે આવી જડીબુટ્ટીનો પ્રયોગ માત્ર ને માત્ર સંજોગો ઉપસ્થિત થાય, અર્થાત કરવો જ પડે તેમ હોય તો જ ઉપયોગ કરવાનો વિચારે. બને ત્યાં સુધી અમલમાં મૂકે જ નહીં. ભૂખ, તરસ, ટાઢ, તડકો, પોતાના પારકા વગેરે દ્વંદ્વોથી સિદ્ધ સંતો મુક્ત બની ગયા હોય છે.
પછી થોડું અટકીને વિશ્વંભર પુનઃ બોલ્યો, પહેલા આવી અમૂલ્ય અને અપ્રાપ્ય ઔષધિઓ અને જડીબુટ્ટીઓ વિપુલ પ્રમાણમાં હતી, પરંતુ કલયુગના પ્રભાવને કારણે લોકો તેનો દુરુપયોગ કરે, વ્યાપાર કરે અને એ દૂષણ વ્યાપક રીતે પ્રસરી જાય, એ કારણે મોટાભાગની વનસ્પતિ અને જડીબુટ્ટીઓ જે તે વૃક્ષ, છોડ, વેલીઓના રૂપમાં હતી તેના બીજ ધરતી ગળી ગઈ છે. અર્થાત ધરતીએ બધામાંથી મોટા ભાગના બીજને પોતાના પેટાળમાં સમાવી લીધા, એટલે આમાંનું કશું પણ હવે પ્રાપ્ત થઈ શકે નહીં તે સ્વાભાવિક છે. પછી થોડું અટકીને તે પુનઃ બોલ્યો, છતાં આમાંનું ઓછા વત્તા અંશે girnar પર્વત પર હજુ પણ મોજૂદ છે જ, પરંતુ સામાન્ય લોકો તેની પરખ કરી શકતા નથી. જાણકાર લોકો એવી વનસ્પતિને ઓળખી જાણી ઔષધ બનાવી તેનું વ્યાપારી ધોરણે વેચાણ કરે પણ છે. આવી સામાન્ય ઘણી ઔષધિઓ આજે પણ ગિરનારના જંગલોમાંથી મળી શકે છે. પછી થોડું અટકીને ઢાળ ઉતરતા વિશ્વંભર પુનઃ બોલ્યો, તમારા પર પ્રેમાનંદજીએ જે જડીબુટ્ટીઓનો પ્રયોગ કર્યો તે વસ્તુ ભાગ્યે જ કોઈ રડ્યા ખડ્યા સિદ્ધ સાધુઓ પાસે જળવાઈ રહી હશે, અથવા તો ભાગ્યે જ કોઈ સિદ્ધ તે મેળવવાનો પ્રયત્ન કરતા હશે, કારણ કે આવા સિદ્ધોને તેની જરૂર પડતી નથી. પોતાની સિદ્ધિઓથી પણ તેઓ બધું મેળવી શકે છે. પરંતુ ખાસ વાત તો એ છે કે સિદ્ધો પોતાની સિદ્ધિઓને પણ તુચ્છ ગણી મનુષ્યની વિષ્ઠા કરતા પણ ખરાબ ગણે છે, કારણ કે બ્રહ્મ પ્રાપ્તિ માટે સિદ્ધિઓ બંધનમાં નાખી જન્મ મરણના ચક્કરમાં ફસાવે છે. વિશ્વંભર મૌનમય બનતા હું વિચારી રહ્યો, આ બધી જડીબુટ્ટીઓ અને ઔષધિઓ સહેલાઈથી પ્રાપ્ત કરવી મુશ્કેલ છે તે સારું જ છે. મનુષ્ય પુરુષાર્થ કે શ્રમ કરવા માટે નિરુત્સાહી બનતા બનતા પાંગળો બની જાત. વેપાર અને ધન કમાવાની લાલચમાં આ બધી વસ્તુઓ ધનવાન લોકોના જ હાથમાં રહેત, શ્રમજીવીઓ તો ગરીબ જ રહેત. તેમજ આ બધી જડીબુટ્ટીઓવાળી વનસ્પતિઓનું પણ ખાનગી વાડી ખેતરો દ્વારા જ ઉત્પાદન થવા લાગત અને તે પણ હાઇબ્રિડ દ્વારા વિવિધ રસાયણોવાળા ઝેરી ખાતર નાખીને વધુ ને વધુ ઉત્પાદન કરવામાં આવત. અન્ય નકલી દવાઓની જેમ આવી ઔષધિઓ પણ આરોગ્ય માટે હાનિકારક બનવા લાગત. કદાચ થયેલા ઉત્પાદનની નિકાસ દ્વારા દેશમાં તેની અછત અને તે કારણે આ વસ્તુઓ ખૂબ મોંઘી બનવા પામત. નિકાસ દ્વારા કરોડો કમાતા ધનવાનોના પ્રયત્નોથી અર્થતંત્ર પર માઠી અસર પડવાની સંભાવના ઊભી થાત. હું વિચારી રહ્યો હતો ત્યાં જ મારી પીઠ પર ધબ્બો મારીને ખડખડાટ હસતા વિશ્વંભર બોલ્યો, મને લાગે છે કે શેખ ચલ્લી કદાચ આવા જ વિચારો કરીને ભેજાનું દહીં કરતો હશે. સાંભળીને મને પણ મારી જાત પર હસવું આવી ગયું. શર્મિંદો બનીને હું તેની સાથે ચાલી રહ્યો. ત્યાં જ વૃક્ષ વૃદ્ધ વિશ્વંભર ગંભીરતાથી પુનઃ બોલ્યો, કળિયુગના પ્રભાવથી આવું બધું બનવાની સંભાવનાઓ તો હતી અને છે, પણ બાકી કુદરત જે કરે છે તે સારા માટે જ કરે છે અને તેથી જ આવી ઘણી ઔષધિઓ ધરતી ગળી જવાથી અપ્રાપ્ય બની ગઈ છે, કહી તે મૌનમય બની ગયો.